આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી જિલ્લાના આંગણે પધાર્યા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી. અમરેલી કલેક્ટર કચેરી ખાતે કૃષિમંત્રી વાઘાણીજી પહોંચ્યા છે. કૃષિમંત્રી વાઘાણી સંગાથ ઉર્જામંત્રી કૌશિક વેકરિયા જોવા મળ્યા છે. અમરેલી અધિક કલેક્ટર દ્વારા કૃષિમંત્રી વાઘાણીજીનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. અમરેલી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન બેઠકમાં તેઓ ભાગ લેશે. મંત્રીઓ જ્યારે ભાગ લેવાના હોય ત્યારે ખેડૂતોના સહાય ફોર્મ સહિતના મુદ્દે અમરેલી જિલ્લાની અધિકારીઓ સાથે સમીક્ષા કરશે. સાથે જ જુદા જુદા વિભાગના અધિકારીઓ પણ સંકલન બેઠકમાં પહોંચ્યા છે. જીતુભાઈ વાઘાણીએ પ્રતિક્રિયા આપી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંત્રીમંડળની બેઠકમાં તમામ માનનીય મંત્રીશ્રીઓને, જેમની પાસે પ્રભાર જિલ્લા છે, એમને સૂચના આપી છે. પ્રભારી જિલ્લાની મુલાકાતમાં ખાસ કરીને રોડની સમીક્ષા, ચાહે જિલ્લા પંચાયત હોય, આરએનબી હોય કે નેશનલ હોય, નેશનલ આરએનબી હોય, નેશનલ હાઈવેઝ હોય, એમની ખાસ કરીને સમીક્ષા કરવી. આજે હું અમરેલી ખાતે આવ્યો છું. માનનીય મંત્રી શ્રી કૌશિકભાઈ, ભરતભાઈ, ભાઈ જનકભાઈ, અમારા જિલ્લા પ્રમુખ શ્રી સૌની વિશેષ હાજરીમાં અધિકારીઓને સાથે લઈને અમે જ્યાં કામ ચાલે છે એની પણ મુલાકાત લીધી છે. એક વર્ષ પહેલાં કામ થયું છે, એમની પણ મુલાકાત, એની પણ અમે પ્રત્યક્ષ રીતે કામ જોયું છે, પુલનું પણ કામ જોયું છે. મુખ્યમંત્રીશ્રીનો સ્પષ્ટ અધિકારીઓને આદેશ છે, કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભોગે રોડના કામોમાં, અન્ય કામો પણ ખરા, પણ ખાસ કરીને રોડના કામોમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કોઈ પણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવા માગતી નથી. એ અનુસંધાને આજે અમે સૌ અધિકારીઓની સાથે મુલાકાત લઈને એમનો આખો અહેવાલ એ પણ મગાવ્યો છે. કેટલીક જગ્યાએ જરૂર પડે ત્યાં એ અમે ઇન્સ્પેક્શનની પણ વિજિલન્સની વાત કરી છે, કલેક્ટરને સૂચના આપી છે. હું તમામ જિલ્લાના કામ કરતા અધિકારીશ્રીઓ અને સૌ કોન્ટ્રાક્ટરોને હું અમરેલીથી જ જણાવું છું કે આપ કામ કરો એનો અમને કોઈ વાંધો નથી, પણ કામમાં ગરબડી એ રાજ્યની સરકાર ચલાવવા માગતી નથી અને જો એવું થશે તો એનું પનિશમેન્ટ પણ ભોગવવા માટેની તૈયારી રાખજો. અધિકારીશ્રીઓએ પણ એમની જવાબદારી સંપૂર્ણ રીતે નિભાવવાની છે. રાજ્યની પ્રજા, અમરેલીની પ્રજાને એ અવરજવરમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે, નિયમ મુજબ, નિયમની જોગવાઈઓ મુજબના કામો થાય, એમાં સખ્તપણે તંત્ર પણ ધ્યાન રાખે અને જરૂર પડે કલેક્ટરશ્રી એ વહીવટી વડા છે, એમણે પણ સમયાંતરે મિટિંગો લઈને એમની ઉપર એક્શન લેવાની સૂચના આપી છે. જ્યાં જરૂર પડે ત્યાં પ્રતિનિધિશ્રીઓ પણ અમને કે જનતામાંથી પણ આવે. ભૂપેન્દ્રભાઈની સ્પષ્ટ સૂચના છે કે આમાં કશું પણ કોઈને પણ અમે બક્ષવા માગતા નથી.
જીતુભાઈ, એસઆરઆઈની કાર્યવાહીને લઈને રાહુલ ગાંધીએ બિહાર ઇલેક્શન સમયે આ મુદ્દો ઉઠાવ્યો હતો. Gujarat માં જ્યારે આ કામગીરી થઈ રહી છે, કોંગ્રેસ એવું કહી રહી છે એસઆરઆઈ કામગીરીને લઈને બીએલઓનો જીવ જાય છે, તમે શું કહેશો?
જે ઘટના બની છે એ દુઃખદ છે. એના માટે રાજ્યની સરકાર દુઃખ વ્યક્ત કરે છે, સંવેદના વ્યક્ત કરે છે. કોઈનું પણ મૃત્યુ કે અપમૃત્યુ એ બંને ક્યારેય કોઈ પરિવારને અથવા કોઈ સમાજને એ પસંદ ના આવે, એટલે ઘટના પ્રત્યે રાજ્ય સરકાર દુઃખ વ્યક્ત કરે છે. સમગ્ર વિષય એ તપાસનો છે, તપાસ થઈ રહી છે, પણ રાજ્ય સરકાર દુઃખ વ્યક્ત કરે છે. પણ એસઆઈઆરના નામે રાજનીતિ કોંગ્રેસ જે કરી રહી છે, ત્રીસ વર્ષથી સત્તાની Gujarat ની બહાર છે, સમગ્ર દેશમાં એસઆઈઆરનો મુદ્દો એ રાહુલ ગાંધી દેશના જનતાના મસીહા થઈ અને મોદી સાહેબની સામે નીકળ્યા, પણ જનતાએ એમને સ્વીકાર્યું નથી. બિહારમાં પણ યાત્રાઓ કરી, બકાયદા ખોટી વિગતો એ પ્રેસમાં આપી. આપ સૌ પણ જાણો છો કે હકીકતો શું છે, એમના પ્રતિનિધિઓમાં પણ કેવું કેવું થયું છે. કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ દેશમાં, દુનિયાના સ્પષ્ટ ભારતીય જનતા પાર્ટી માને છે કે પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર એ માત્ર જનતાને છે, અને એવી જનતાને છે કે જેઓ બહારથી અહીંયા ઘૂસણખોરી કરીને પોતાના નામો નાખ્યા હોય એમને પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર નથી. ભારતની જનતાને પોતાનો જનપ્રતિનિધિ ચૂંટવા માટેનો અધિકાર એ છે અને ચૂંટણી પંચ એ પ્રકારે કામગીરી કરી રહી છે. ચૂંટણી પંચ એ સ્વાયત્ત છે, આપ જાણો છો. એમાં ભારતીય જનતા પાર્ટી, ભૂપેન્દ્રભાઈ પૂરેપૂરો સહકાર આપી રહ્યા છે. પણ કોંગ્રેસને કહેવા માંગુ છું કે બિહારમાં તમારી યાત્રાનું જે સુરસુર્યું થયું છે, પછી તો આપ જવાબ દેવા રાહુલ ગાંધી આવ્યા નથી, જનતાએ સ્વીકાર્યું નથી. આ Gujarat છે, Gujarat ની જનતા પણ આવા પ્રકારના લોકો જે Gujarat માં ઘૂસ્યા હોય અને પોતાના નામો ચડાવ્યા હોય એની સામે જે ચૂંટણી પંચ કાર્યવાહી કરી રહી છે અને જે પ્રકારે સાતત્યપૂર્વક ચૂંટણી થાય, જેમનો અધિકાર છે મત આપે એ માટેની વ્યવસ્થા કરી રહી છે. ત્યારે હું પુનઃ એકવાર કહું છું, ઘટના માટે દુઃખ છે, પણ એસઆઈઆરનો મુદ્દો લઈને નીકળેલી કોંગ્રેસ એ બિહાર હોય કે દેશ હોય એમાં ધોબી પછડાટ મળી છે. Gujarat ની જનતા બરાબર રીતે જાણે છે કે એ લોકો કોને સાચવવા નીકળ્યા છે, કોની તરફદારી કરે છે અને કોને માટે કરે છે, એનો જવાબ પણ કોંગ્રેસ આપે. વ્યવસ્થાઓ બની છે, પહેલી વખત બની છે આટલા ઝડપથી નોંધણી પણ થઈ રહી છે, અપલોડ પણ થઈ રહ્યું છે. જેમ જેમ તમામ ડોક્યુમેન્ટ આવે, રાજ્યમાં ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ક્યારેય ન થયું હોય એવી દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ, પંદર હજાર કરોડની ખરીદી, અગિયારસો કરોડનું અન્ય પાંચ જિલ્લાઓ છે, વાવ, થરાદ, પાટણ, જુનાગઢ, કચ્છ, એનું પેકેજ પણ આપ્યું છે. અમે ખેડૂતોની બાજુમાં ઊભા રહેવા માટે હંમેશા તત્પર છીએ, ઊભા છીએ. અન્ય કોઈ રાજ્યમાં પણ આટલું ઝડપથી કે જીહાર થયા હોય એવું પણ નથી. સંવેદનાથી ખેડૂતની પડખે છીએ. હું ભરોસો આપું છું, અનેક લોકો અનેક વાતો કરતા હતા કે મળશે ક્યારે, કેમ મળશે, ક્યારે કરશે, એ પણ રાજ્ય સરકારે સંવેદનાથી કર્યું છે, ફરજના ભાગરૂપે કર્યું છે. મળવાપાત્ર લોકો બાકી નહીં રહે, એને બધાને ડાયરેક્ટ એના ખાતામાં મળવાના છે. કોંગ્રેસની જેમ વચેટિયાઓ વચ્ચેથી લઈ જાય આવું સરકાર નહીં કરે.